નમસ્કાર મિત્રો, જય ગણેશ. વડોદરા સમાચાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ આપણે પોલોગ્રાઉન્ડ ખાતે આવેલા રાજસ્તંભ પરિવાર ખાતે ગણપતિ બાપ્પાના શ્રીજીના દર્શન લઈએ છીએ આપણે. અને આજ રોજ આપણે રાજસ્તંભ પરિવારના પ્રમુખશ્રી સાથે બે શબ્દો જાણીશું આપણે.
જય ગણેશ. રાજસ્તંભ પરિવાર અને શ્રીયાન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અમારું આ પાંત્રીસમું વર્ષ છે. તમે જોઈ રહ્યા છો, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે. તમે અત્યાર સુધીની ઇકો ફ્રેન્ડલી કેટેગરીની અંદર માટીની જ મૂર્તિ જોઈ હશે, પણ અમે ગુજરાતમાં એક ફર્સ્ટ ઇનિશિયેટિવ લીધું છે, જે અમે પેપર વેસ્ટ, જે મેગેઝિન વેસ્ટની અંદર બસો કિલો વેસ્ટમાંથી અમે ગણપતિની અ, મૂર્તિની સ્થાપના કરેલ છે. અને જે આ આપણા પંડાલ છે, એ અમારો પંડાલ આજે સાઠ દિવસે અમે તૈયાર કરેલો છે અને લોટસ વેસલની થીમ પર કામ કરેલ છે.
આપણે રાજસ્તંભ પરિવારમાં તમારા કયા કયા અનક અ- અ- તમારા વિવિધ કાર્યક્રમો થાય છે એ વિગતવાર જણાવશો.
અમારા રાજસ્તંભ પરિવારની અંદર બધી જ રીતે ભક્તિ ભાવ આરાધ બધા કાર્યક્રમ થાય છે. કોઈ દિવસ અ, સત્યનારાયણની કથા હોય, ભજન હોય, એ રીતના જ કાર્યક્રમ.
આપણે રાજસ્તંભ પરિવાર આપણું કેટલા વર્ષ જૂનું મંડળ છે તમારું?
અમારું પાંત્રીસ વર્ષ જૂનું મંડળ છે.
પાંત્રીસ વર્ષ જૂનું છે. તો તમારો રાજસ્થાન જે પરિવાર છે એમાં કેટલા તમારા કાર્યકર્તા છે તમારા?
અમે હંડ્રેડ પ્લસ મેમ્બર છે.
હંડ્રેડ પ્લસ મેમ્બર છે. તમારા રાજસ્થાન પરિવાર જે છે, તમે આટલા મહેનતથી જે આ તમે સાઠ દિવસથી તમે આજે કરો છો, બરાબર છે, એમાં કોઈ તમને તકલીફ કે એવું કે તમને કોઈ અ, કોઈ વિઘ્ન કોઈ આવ્યું છે ગણપતિનાથી?
જો કે ગણપતિ બાપાનું હોય, જે વિઘ્ન હર્તા છે આપણા, એટલે આજ સુધી એવું નહીં થયું કે કોઈ રાજસ્તંભ પરિવારની અંદર કોઈ વિઘ્ન આવ્યું હોય.
તમારા રાજસ્થાન પરિવાર વડોદરા ખાતે ખૂબ સુ- સુપ્રસિદ્ધ એકદમ મંડળ તમારું પ્રસિદ્ધ થઈ ગયું છે અને આટલો જે તમારા જે અ, કાર્યકર્તા છે એ અ, ટ્રાફિકને બી બહાર છોડવા માટે ઘણી મદદરૂપ કરે છે, અમે જોઈ રહ્યા છે, બરાબર છે. તો એની માટે બી અમે તમને કહીએ, બહુ સારું, તમારી જે સેવા છે ઘણી સારી છે અને એ તમે કઈ ગણેશ ભક્તો કોઈ સારા અ, અ, સમાચાર તમે કહેવા માંગશો વડોદરા સમાચાર ન્યૂઝ ચેનલ થ્રુ?
હું તમારા ન્યૂઝ મીડિયમથી હું વડોદરાવાસી, ગુજરાતવાસીઓને આમંત્રણ આપું છું કે છેલ્લા ત્રણ દિવસ રહ્યા છે, પોસિબલ હોય તો આવો. અહીં અમે તમારે ટ્રાફિકની સુવિધા આપીએ છીએ. તમે જોઈ રહ્યા હશો કે ફાયર વર્ક્સ બી આપણે રાખેલું છે. કદાચ કોઈ ઇનકેસ કોઈ મેડિકલ ઇમરજન્સી હોય તો અમે એમ્બ્યુલન્સ છે, પછી ડૉક્ટરની ટીમ પણ અમારે હયાત હોય છે.
તમારો ઘણો આભાર સાહેબ. ઘણેકર તમારા ટ્રાફિકની વ્યવસ્થા, તમારા ઘણા કાર્યકર્તાઓ બહુ જ, અ, મહેનતુ છે અને ઘણેકર આ એ કરે છે, અ, બહારના ટ્રાફિકને બી બહુ સપોર્ટ આપે છે અને પબ્લિકને સપોર્ટ આપે છે. ધન્યવાદ તમારો. જય ગણેશ.